હું કુડસદ GIDCમાં નોકરી કરું છું. અમને આ ચાર મહિના ચોમાસા વગર બી પાણીમાં બહુ પ્રોબ્લેમ થતો છે. ડાઈંગ ખાતાવાળા બહુ પાણી છોડે છે કેમિકલવાળું. લોકોને પગમાં છાલા બી કેટલા પડે છે, લોકો રજા પર બી ઉતરી જાય છે, તો એની જવાબદારી કોણ લે? અમારા ઘરે કોઈ ખવડાવવાવાળું તો છે નહીં, અમે જાતે કમાઈને ખાતા છે. તો તમે બધા થઈને આ કંઈ પાણીનો નિકાલ કરાવો, કંપનીઓવાળાને કહો કે તમે આવું કેમિકલવાળી પાણી ના છોડો.
મારે આ દુકાનમાં ચાર મહિના પાણી ભરાઈ રહેતું છે એમ. આ પોટલા લઈને ગ્રાહકને સામાન આપવું પડે અંદર કાઢીને પાણીમાં જઈને. ચાર મહિના ત્યાં બંધ રહે દુકાન. હમણાં સતત એક મહિનાથી બંધ છે દુકાન મારી.
કેવું પાણી છે?
પાણી બહુ છે, દોઢ દોઢ બે ફૂટ દુકાનની અંદર જતા રહે.
અને કેવું પાણી છે?
કાળું પાણી, એકદમ ગરમ. પાણીમાં અંદર જઈએ, દુકાનમાં જઈએ તો અંદર ગરમ ગરમ પાણી લાગે.
કમસે કમ મને સાત વર્ષ થઈ ગયા છે. ચાર મહિના ચોમાસું આવું જ પાણી રહે છે અને પ્લસ ચોમાસું પત્યા પછી બી બે મહિના એટલું કેમિકલવાળું પાણી રહેતું છે. અમે જઈએ તો કેવી રીતના જઈએ? ઘરે ઘરે બેસીએ તો બી અમે પગાર નહીં આપે અને અમારે નોકરી કરવાની હોય.